હઠોદા મુકામે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર અને મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો. માંગરોળ તાલુકાના હઠોદા ગામ ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર અને મોટિવેશનલ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને વક્તા જનાબ સલાઉદ્દીન શેખ સાહેબ ઉપસ્થિત હતા. માર્ચ બે હજાર ચોવીસમાં લેવામાં આવેલ ધોરણ દસ અને બારની પરીક્ષામાં સફળ થનાર તમામ વિદ્યાર્થીઓ તથા કોલેજમાં અભ્યાસ કરતા હઠોડા ગામ અને આજુબાજુના તમામ વિદ્યાર્થી મિત્રો તથા ગામના શિક્ષણ પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગને અનુરૂપ હઠોડા ગામના શિક્ષણવિદ અને હાલ નાની નવલી વેલફેર હાઈસ્કૂલ ખાતે આચાર્ય તરીકે સેવા આપતા નાઝીરભાઈ કાનુ સાહેબ દ્વારા ખૂબ સરસ સંબોધન કરવામાં આવેલ. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ અને બાર પછી આગળ અભ્યાસ કરતા થાય, પોતે જાગૃત થાય અને પોતાનામાં નિર્ણય શક્તિ આવે અને જાતે નિર્ણય લેતા થાય એ હતો. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે સલાઉદ્દીન શેખ સાહેબ દ્વારા ધોરણ દસ અને બાર તથા કોલેજના વિદ્યાર્થી મિત્રોને આગળના વિવિધ પ્રકારના અભ્યાસક્રમ વિશે ખૂબ સરસ માહિતી આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન હઠોડા ફ્રી કોચિંગ ક્લાસીસ દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાહિદ ચક્કીવાલા, નાઝીરભાઈ કાનુ, અયાઝ ઝીણાએ ખૂબ સારી મહેનત કરી હતી. ગામના સરપંચ, વિદ્યાર્થીઓ, વાલી મિત્રો પણ ખૂબ સારી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતે આભાર વિધિ હઠોદા ગામના શિક્ષક સાહિરભાઈ ચક્કીવાલાએ કરી હતી.